નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા જો આપને ગમે તો ચોક્કસપણે એને સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો અને કોમેન્ટ કરશો, જેથી અમે આપની રસરુચિને ઓળખી શકીએ. આજે એક સારા સમાચાર ઉપર વાત કરવી છે અને એ સારા સમાચાર છે જીએસટી ઘટવાની છે. સાતમ આઠમ અને પંદરમી ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવાર પર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી કે જીએસટીમાં રાહતની જાહેરાત દિવાળીના તહેવારો દરમિયાન કરવામાં આવશે.
इस दिवाली में आपको एक बहुत बड़ा तोहफा
દિવાળીની ભેટ રૂપે દેશના નાગરિકોને તેઓ જીએસટીમાં રાહત આપવાની એક ખાતરી આપી છે અને એનાથી દેશભરના નાગરિકોમાં અને વેપારીઓમાં ચોક્કસપણે એક આનંદની લાગણી ફેલાય છે.
देशवासियों को मिलने वाला है।
કેમ કે જીએસટીની જે અટપટી જે વ્યવસ્થા છે, એના નિયમો છે અને અધિકારી અધિકારીએ એના જે અર્થઘટન બદલાય છે તેનાથી વેપારીઓ રીતસરના ગળે આવી ગયા હતા અને જે અધિકારીઓને જે અસામાન્ય સત્તા આપવામાં આવી છે એનો ક્યાંક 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 દુરુપયોગ થતો હોવાની ફરિયાદો પણ ઉઠી હતી. બીજી તરફ નાગરિકો એ રીતે પરેશાન હતા કે પાંચ રૂપિયાના બિસ્કિટના પેકેટથી લઈ મરણ પામેલી વ્યક્તિના કફન સુધી જે જીએસટીનો વ્યાપ લંબાયો હતો, મેડિકલ ઇન્સ્યોરન્સ ઉપર જીએસટી હતી, કોઈ એક પણ બાબત છે એને જીએસટીથી છોડવામાં નહોતી આવી. નાની નાની બાબતો છે એને જીએસટીમાં આવરી લેવામાં આવી હતી અને જીએસટીના ચાર સ્લેબ હતા અને આ ચાર સ્લેબમાં ઘણા બધા જે અસ્પષ્ટતાઓ હતી એને કારણે વેપારીઓ મૂંઝવણભરી પરિસ્થિતિમાં હતા. આમાંથી દિવાળી દરમિયાન છુટકારો થશે એવા સારા સમાચારો જે વડાપ્રધાનશ્રીએ આપ્યા છે તેનાથી ચોક્કસપણે સૌને આનંદ થયો છે. આમ પણ વિપક્ષના નેતા રાહુલ ગાંધી તો આ ટેક્સને ગબ્બરસિંહ ટેક્સ કહેતા હતા, કેમ કે એના એક તો ચાર સ્લેબ હતા અને એ ચારેય સ્લેબમાં જે ટકાવારી છે એ ઘણી ઊંચી હતી, જેને કારણે એની સીધી અસર મોંઘવારી પર થતી હતી. કારણ કે વેપારી ઉપર જે જીએસટી આવે એ સીધે સીધો ગ્રાહક ઉપર ટ્રાન્સફર થતો હતો અને ગ્રાહકને એ જે ચીજ વસ્તુની ખરીદી કરવી હોય એ એટલા પ્રમાણમાં મોંઘી થતી હતી. તમે જુઓ કે જીએસટીના કારણે વેપારીઓને કેવી કેવી હાલાકી પડે છે એનો જો વ્યવહારુ અત્યંત વ્યવહારુ છે, આ કોઈ ટેકનિકલ બાબત નથી. વ્યવહારુ ઉદાહરણ આપું તો હું એક કલર જે દિવાલ ઉપર કરવાના કલર હોય છે એની દુકાને ઊભો હતો, ત્યારે એના વેપારીએ એની હાલાકી જીએસટીની બાબતમાં કહી હતી. એ વેપારીએ કહ્યું હતું કે જો આની ગણતરી સરળ હોત તો વધુ સારું હતું, પરંતુ મારે મારા હિસાબો એક્યુરેટ રાખવા માટે ચાર્ટર એકાઉન્ટન્ટને રાખવો પડ્યો છે. એમણે મને પાછળ બતાવ્યું કે ટેબલ ખુરશી ઉપર એક યુવાન છે એ કોમ્પ્યુટર ઉપર કામ કરી રહ્યા હતા. એમણે કહ્યું કે જુઓ, મારે ચાર્ટર એકાઉન્ટન્ટ રાખવો પડ્યો છે. એટલે એ જે ચાર્ટર એકાઉન્ટન્ટનો ખર્ચ છે એ પણ ગ્રાહકો ઉપર જ જવાનો છે. બીજું એક ઉદાહરણ આપું કે હું એક ડૉક્ટર પાસે બેઠો હતો અને ડૉક્ટરના પિતાશ્રી બીજા રાજ્યમાં જે વસવાટ કરતા હતા, હિન્દી ભાષી હતા. એમનો ફોન આવ્યો કે મેં કરિયાણાની અને પ્રોવિઝન સ્ટોરની દુકાન કરી છે, હું બંધ કરી દઉં છું, કારણ કે હું આ ઉંમરે કોઈ ભૂલ થઈ જાય તો હું માનસિક રીતે પરેશાન થવા તૈયાર નથી. એ ડૉક્ટરે મને એમ કહ્યું, એમણે તેના પિતાને તો હા કહી દીધી, પછી મને કહ્યું કે મારા પિતાશ્રી સરકારી નોકરીમાંથી નિવૃત્ત થયા પછી એક નાની દુકાન ચલાવતા હતા, એમણે જીએસટીના અટપટા નિયમોથી ડરીને બંધ કરી દેવાનો નિર્ણય લીધો છે. એટલે નાની નાની બાબતોમાં લોકોને કેટલી પરેશાની થતી હશે એનો આ એક બહુ જ મોટા ઉદાહરણ છે. એક ઉદાહરણ એવું પણ વચ્ચે સોશિયલ મીડિયામાં ચમક્યું હતું કે જે રેસ્ટોરન્ટની થાળી છે એમાં સાદા પરોઠા ઉપર અલગ જીએસટી, બટર પરોઠા ઉપર અલગ, પનીરના શાક ઉપર અલગ, અન્ય શાક ઉપર અલગ, જેને કારણે એક રેસ્ટોરન્ટના માલિકે કેન્દ્રના મંત્રીશ્રી આગળ એક બેઠક દરમિયાન રજૂઆત કરી કે એક યુનિફોર્મ હોય, ટેક્સ હોય તો અમને બિલ બનાવવામાં તકલીફ ના પડે. તો એને એ હદે જાહેરમાં ખખડાવવામાં આવ્યા હતા કે એમને માફી માગવી પડી. આ બધી જે ઘટનાઓ સપાટી ઉપર આવી હતી એનાથી વેપારીઓ છે એ ચિંતિત હતા, મૂંઝવણમાં હતા, એમમાં રોષ પણ હતો, પરંતુ એ કંઈ કરી શકે એવો નહોતા, કારણ કે જીએસટીના અધિકારીઓ પાસે અસામાન્ય પાવર છે, અસામાન્ય એમની પાસે શક્તિ છે, એની સામે કશું જ બોલી ના શકે. જ્યારે જીએસટીનો અમલ થયો ત્યારે એમ કહેવાયું હતું કે વન નેશન વન ટેક્સ હશે. આજે જીએસટીનું આખું ફૂલ ફોર્મ છે goods and service tax આ જ્યારે લાગુ કરવામાં આવ્યો ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે વન નેશન વન ટેક્સ હશે, પરંતુ ત્યારબાદ બીજા ટેક્સ તો ચાલુ જ રહ્યા. V A T, service tax, toll tax, property tax, બધા જ ટેક્સ છે અલગ અલગ પ્રકારના, એ લોકોએ ભરવા પડે છે. અને જીએસટીની મહિને એક પોઈન્ટ ત્રેસઠ લાખ કરોડની આવક હોવાનો એક અંદાજ છે, એટલે આટલા પૈસા છે એ ગ્રાહકોના ખિસ્સામાંથી સેરવી લેવાતા હતા. અને બીજા જે મલ્ટિપલ ટેક્સ છે એ તો પાછા ચાલુ જ હતા, અને એને જ કારણે પેટ્રોલ અને ડીઝલના ભાવ છે એ ઊંચા રહે છે. ઊંચા એટલા માટે છે, એને જે મળવું જોઈએ એ ભાવે પેટ્રોલ અને ડીઝલ નથી મળતું, કારણ કે એના પર મલ્ટિપલ ટેક્સીસ છે. એમાંય પણ રાજ્યનો જીએસટી, કેન્દ્રનો જીએસટી, આ બધી જ બાબતો છે એમાં ઘણી બધી સરળતાની લોકોએ માગણી પણ કરી હતી. આ જે બે હજાર અઢારમાં આ ટેક્સ લાગુ પડ્યો, બરાબર, નોટબંધીના મારમાંથી હજુ વેપારીઓ બહાર નહોતા આવ્યા ત્યાં જીએસટી આવી ગયો. જીએસટીનો બીજો માર પડ્યો, નોટબંધીનો પહેલો માર હતો. હવે બે હજાર અઢારથી અત્યારે બે હજાર પચીસ દરમિયાન ઓછામાં ઓછા જીએસટીની અંદર ચારસો જેટલા નોટિફિકેશન્સ બહાર પાડ્યા છે. વારંવાર એના નિયમોમાં ફેરફારો થતા રહે છે. હવે અને એને વારંવાર એના રિટર્ન ભરવા પડતા હોય છે, એનો સમયગાળો પણ ઘણો ઓછો છે. આ બધી બાબતોથી વેપારીઓ થોડા ત્રસ્ત છે. હવે માનનીય વડાપ્રધાનશ્રીએ કદાચ કેન્દ્ર સરકાર સુધી આ જે લોકોના અસંતોષની બાબત છે એ પહોંચી હશે, ચોક્કસપણે પહોંચે, કારણ કે બહુ જ માઇનોરલી કામ કરનાર તંત્ર છે, ઝીણી ઝીણી બાબતોનો એ લોકોને ખ્યાલ રહેતો હોય છે. એટલે હવે એમણે જે રાહતની જાહેરાત કરી છે વડાપ્રધાનશ્રીએ, એમાં ચાર સ્લેબના બે સ્લેબ કરવામાં આવશે કે પછી જે ઊંચી ટકાવારી છે એ ઘટાડવામાં આવશે એ હજુ સ્પષ્ટ નથી. જે અર્થશાસ્ત્રના જાણકારો છે એ આના ઉપર જાત જાતના અનુમાન લગાવી રહ્યા છે. કોઈ કહે છે કે ચારના બે સ્લેબ થશે, કોઈ એમ કહે છે કે ટકાવારી છે એમાં ઘટાડો થશે, કારણ કે અગાઉ અરુણ જેટલીએ જે અઢાર ટકા છે એના પંદર ટકા કરવાની હિમાયત કરી હતી. આ અંગે એક કમિટી પણ રચાઈ હતી, પરંતુ એનો અહેવાલનું શું થયું એ કોઈને ખબર નથી. જે જીએસટી કાઉન્સિલ છે, એની અવારનવાર બેઠકો મળતી હોય છે અને એમાં સુધારા વધારા થતા જ રહેતા હોય છે અને સુધારા વધારા થાય એના પછી નોટિફિકેશન બહાર પડતા હોય છે. ઘણી વખત તો વેપારીઓ એવી મૂંઝવણમાં હોય છે કે એ રિટર્ન સબમિટ કરવાની તૈયારીમાં હોય કે સબમિટ થઈ ગયું હોય અને નવો નિયમ આવી ગયો હોય, એટલે એને સુધારવા માટે દોડવું પડતું હોય છે. અને આ બધી બાબતોમાં હવે એક રાહતનું ચિહ્ન દેખાઈ રહ્યું છે, એ બાબત ખૂબ જ આનંદની વાત છે. અને વડાપ્રધાનશ્રીએ જે દિવાળીની ભેટ રૂપે આ બાબત આપવાની કહી છે એ આવકાર્ય છે. આજે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.